નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Shrimati SCPF commerce કોલેજના સેમિનાર હોલ ખાતે AI રિસર્ચ પર નેશનલ સેમિનાર યોજાયો, તેમજ સ્વામી વિવેકાનંદ જીવન ચિત્ર પ્રદર્શની યોજાઈ. આ પ્રસંગે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબના અધ્યક્ષ સ્થાને Vadodara જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલ, શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી ઠાકોરભાઈ પટેલ, શ્રી હિતેશ રવિયા વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં 132 જેટલા રિસર્ચ પેપર પ્રેઝન્ટ કરવામાં આવ્યા અને સફળતાપૂર્વક એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શ્રી કેયુર પારેખ સાહેબ દ્વારા સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું. ત્યારબાદ વીસી સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને દરેક મહાનુભાવોએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. સાથે સાથે AI આધારિત અને વિડીયો ગેલેરીનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેમ્પસની તમામ સંસ્થાઓના આચાર્યો અને તમામ સ્ટાફ દ્વારા પણ રિસર્ચ પેપર રજૂ કરવામાં આવ્યું. મહેમાનો વીસી પ્રતાપસિંહ ચૌહાણનું શશિકાંત પટેલ દ્વારા તેમજ પ્રોફેસર સુનિલ પટેલ દ્વારા શશિકાંત પટેલ અને આચાર્ય કેયુર પારેખ દ્વારા દિલીપ પટેલનું મોમેન્ટો અને શાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કોમર્સ અને સાયન્સ કોલેજના તમામ પ્રાધ્યાપકો દ્વારા મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સફળતાપૂર્વક સેમિનાર પૂર્ણ થતા અંતે આર્ટ્સ સાયન્સ કોલેજના આચાર્ય સુનિલભાઈ દ્વારા મહેમાનોનો આભાર વ્યક્ત કરાયો હતો.
આજરોજ શ્રીમતી એસ.સી.પી.એફ. કોમર્સ કોલેજની અંદર Ethics and Application of AI in the Research A topic ઉપર એક રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા પ્રોફેસર, એમએસ યુનિવર્સિટી પ્રોફેસર હિતેશભાઈ રવિયા સાહેબે એક કીનોટ એડ્રેસ આપ્યું અને ઉદ્ઘાટન સત્રમાં હું પણ હાજર રહ્યો. કોલેજ 5000 વિદ્યાર્થી સાથેની સૌથી મોટી એ અમારી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની કોલેજ છે. ખૂબ સારા એથિકલ સ્ટાન્ડર્ડ સાથે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોલેજ એ સારી રીતે એ કામગીરી કરી રહી છે. આજે 200 ઉપરાંતના અધ્યાપકો, 142 પેપર, AI જેવો વિષય કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અંદર વિકસિત રાષ્ટ્રો પણ એક ચિંતાનું કારણ છે, કારણ કે એના એથિકલ સ્ટાન્ડર્ડ જાળવવા કેમ, ત્યારે કોલેજે આવા એક contemporary issue, ethics and application. આપણે બધા એપ્લિકેશન જાણીએ પણ એથિકલ સ્ટાન્ડર્ડને કેવી રીતે મેન્ટેન કરવા એનું આખો દિવસ વિચાર વિમર્શ થવાનો છે. હું એના પ્રમુખ શશિકાંતભાઈ, દિલીપભાઈ અને ઠાકોરભાઈ કે આ સંસ્થાના હોદ્દેદારો છે, એ ખૂબ આવા કાર્યક્રમો લઈ અને અધ્યાપકો માટે ખૂબ મોટું કામ કરી રહ્યા છે. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હું આ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું અને જ્યારે આવી સેવાઓની જરૂર પડશે ત્યારે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એ પણ કોલેજ સાથે એ ખડે પગે રહી અને આવા કન્ટેમ્પરરી ઇસ્યુ માં આપણે બધા ભેગા થઈને કેવી રીતે કામ કરી શકાય, આપણા અધ્યાપકોને ટ્રેન કેવી રીતે કરી શકાય, આપણા વિદ્યાર્થી સુધી એ જ્ઞાન કેવી રીતે લઈ જઈ શકાય, એનો વિચાર વિમર્શ કોલેજ સાથે રહીને અમે કરશું.